પાવન અવસરે કેન્દ્રીય મંત્રી c.r. પાટીલે સુરતના સફાઈ કર્મચારીઓ માટે પોતાના નિવાસ સ્થાને ભોજન સમારોહનું આયોજન કરીને એક અનોખી ઉજવણી કરી. સ્વચ્છતા માટે અથાગ મહેનત કરતા કર્મચારીઓને કેન્દ્રીય મંત્રી c.r. પાટીલે સન્માનપૂર્વક બેસાડ્યા, તેમની સેવાનો આભાર માન્યો અને પોતાને આ સૌભાગ્યશાળી ગણાવ્યા. પાટીલ પરિવારના સભ્યોએ પોતાના હાથે ભોજન પીરસી કર્મચારીઓની સેવા બદલ કૃતજ્ઞતા વ્યક્ત કરી. પાટીલે જણાવ્યું કે તેમની મહેનતના કારણે સુરત દેશભરમાં સ્વચ્છતામાં અગ્રણી રહ્યું છે અને સ્વચ્છ ભારત અભિયાનને સાર્થક બનાવવામાં તેમનું યોગદાન અમૂલ્ય છે. દિવાળીના તહેવાર નિમિત્તે કેન્દ્રીય મંત્રી c.r. પાટીલે એક અનોખી ઉજવણી કરી હતી. તેમણે સુરત શહેરને સ્વચ્છ રાખવામાં મહત્વનું યોગદાન આપતા સફાઈ કર્મચારીઓ એટલે સ્વચ્છતાના દૂતો માટે પોતાના નિવાસ સ્થાને એક ભોજન સમારોહનું આયોજન કર્યું હતું. મંત્રી c.r. પાટીલે આ સફાઈ કર્મચારીઓને ફક્ત આમંત્રણ જ નહોતું આપ્યું, પણ તેમની સાથે સન્માનપૂર્વક બેસીને તેમની સેવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે પાટીલ તમામ સ્વચ્છતા કર્મીઓને મળ્યા હતા. સાથે તેમના પત્ની ગંગા પાટીલ અને પુત્ર જિગ્નેશ પાટીલે પણ પોતાના હાથે તમામ સફાઈ કર્મચારીઓને ભોજન પીરસ્યું હતું. પાટીલે આ સફાઈ કર્મચારીઓની મહેનતને બિરદાવતા કહ્યું હતું કે તમારા યોગદાનને કારણે જ સુરત શહેર દેશભરમાં સ્વચ્છતામાં મોખરે રહી શક્યું છે. તેમણે સફાઈ કર્મચારીઓનો આભાર માન્યો અને સૌને સુરત શહેરને વધુ સ્વચ્છ અને સુદૃઢ બનાવતા રહેવા માટે પ્રેરણા આપી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વચ્છ ભારતના વિચારને આગળ વધારવાના પ્રયાસરૂપે આમંત્રણ આપ્યું હતું.